હાલો ખેડૂત મિત્રો, રાજકોટના બકાલા માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 2 જાન્યુઆરી 2026 અને આપણે બજાર ભાવ જોઈએ ને તો આદુથી શરૂઆત કરી ભાઈ. આદુમાં એવરેજ ભાવ જોઈને તો 40થી માંડીને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે હોલસેલ ભાવ છે. આપણે આ ગુલાબી રીંગણા જોઈને તો જેમાં 14 રૂપિયા કિલો બજાર ભાવ થાય છે, 12થી લઈને 14 સુધી. જો તમે ગુલાબી રીંગણું. આપણે દાણાવાળા વાલ જોઈને તો જેમાં 35થી 40 રૂપિયા કિલો બજાર ભાવ છે. ગુવારમાં જોઈને તો 80થી લઈને 90 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે બહારનું પાર્સલ છે ગુવાર. આપણે લોકલ ખેડૂતનું ટમેટું જોઈને તો જે 35 રૂપિયા કિલો અત્યારે સેલ થાય છે ટમેટા, જે હોલસેલ ભાવ છે. બાકી 40થી 50 રૂપિયા સુધી પણ બજાર જાય છે. આ ટમેટા 35 રૂપિયા હોલસેલ રેટ છે. આપણે લીટાવાળું કાબરું રીંગણું જોઈને તો મંદીના હિસાબે 15 રૂપિયા કિલો વેચાય છે. આ એરિયા આમાં 20 રૂપિયા કિલો છે એરિયા રીંગણામાં. અને આપણે દિનેશભાઈ જેનું વેચાણ કરે છે આ રીંગણાનું. આપણે આમળા જોઈને તો એમાં એવરેજ ભાવ છે 25-27 રૂપિયા સુધી કિલો વેચાય છે આમળા. અને કદુમાં જોઈને તો 12 રૂપિયા 13 રૂપિયા કિલો હોલસેલ ભાવ છે. અને ચામુંડા ટ્રેડિંગમાં આપણે કિશનભાઈ વેચે છે. આપણે ભારત ટ્રેડિંગમાં આવી ગયા છે અને જેમાં રમેશભાઈ હોલસેલથી વેચાણ કરે છે. આપણે બજાર ભાવ જાણીએ. શિમલાથી શરૂઆત કરી તો શિમલામાં એકદમ મંદી છે, તો 20-25 રૂપિયા કિલો શિમલા વેચાય છે. નેક્સ્ટ આપણે જોઈને તો આ બ્રોકલી છે, જે 40 રૂપિયા કિલો બ્રોકલીમાં બજાર ભાવ છે. પછી નાયલોન રેડ બ્લુ ગાજર જોઈ તો 14થી લઈને 15-16 રૂપિયા સુધી કિલો હોલસેલ ભાવ છે ગાજરમાં. રતાળું જોઈ તો 45-50 રૂપિયા સુધી કિલો રતાળું વેચાય છે. અને લાલ પેપ્સી અને પીળું પેપ્સીમાં 90-100 રૂપિયા સુધી બજાર ભાવ થાય છે. અને એકદમ ફ્રેશ સ્મૂથ સક્કરિયામાં 30-32 રૂપિયા કિલો વેચાય છે, જે ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ સેલ કરે છે. આપણે લાલ મરચાં એકદમ ચોખ્ખા ડાઘ ડૂગ વગરના જોઈને તો હોલસેલ ભાવ 50થી માંડીને 55 રૂપિયા સુધી કિલો જાય છે લાલ મરચાં એકદમ ચોખ્ખા. ને ભાઈ રાહુલભાઈ જેનું વેચાણ કરે છે.
આજે જોઈને તો ફુલાવરમાં એકદમ ભયાનક મંદી પડી ગઈ છે. જે એકદમ મોટું ફુલાવર છે, 100 રૂપિયાની ઉધડી પોટલું વેચાય છે, જે 12-13 કિલો જેવો વજન આવે છે ને મોટો બોલ દડા છે. 100 રૂપિયા ઉધડી ભારી. ને ભાઈ ગૌરી દળથી ખેડૂત આવે છે અને ફુલાવરમાં જો ઘણું બધું આવેલું છે માર્કેટમાં, જે 100 રૂપિયા ભારીના થઈ ગયા છે. આપણે નવા બટેટા જોઈને તો 12થી માંડી 14 રૂપિયા સુધી કિલો થાય છે, જે 20 કિલોની બોરી આવે છે બટેટાની. આ બ્લેક રીંગણું જે મોટી સાઈઝનું રીંગણું આવે છે, જેમાં એવરેજ બજાર છે, જે હોલસેલ 12 રૂપિયા કિલો વેચાય છે, જે કૃષ્ણા ટ્રેડિંગમાં આવે છે અને જે ભાઈ દેવાભાઈ જેનું વેચાણ કરે છે. આપણે મરચાં જોઈને તો હોલસેલ ભાવ 25 રૂપિયા કિલો છે, જે વસંતરાયમાં આવેલા છે મરચાં. ટિંડોરા જોઈને તો 25થી માંડીને 30 રૂપિયા સુધી કિલો બજાર ભાવ થાય છે ટિંડોરામાં હોલસેલ ભાવ. આપણે ચૂરણ જોઈને તો હોલસેલ ભાવ 35 રૂપિયા કિલો છે, જે પૂરી બોરી આવે 25-30 કિલોની એનો ભાવ છે. અને હળદર હોલસેલ જોતી હોય ને તો 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે આ હળદર. આ પણ પૂરી બોરીનો ભાવ છે. આપણે જોઈને તો સરગવો આવે છે, સરગવામાં હોલસેલ ભાવ જોઈએ તો 100 રૂપિયા કિલો વેચાય છે આ સરગવો. આપણે દેશી મરચાં જોઈને તો ખાસ શિયાળામાં જ આવે છે. આ મરચું વર ખાઈ ગયેલું છે, જે દેશી મરચું છે, જે 35 રૂપિયા કિલો વેચાય છે હોલસેલ રેટમાં, જે મારુતિ ટ્રેડિંગમાં આશીષભાઈ જેનું વેચાણ કરે છે. કારેલા?
કારેલામાં 40 રૂપિયા.
મીડિયમ કારેલું છે, જે 40 રૂપિયા કિલો વેચાય છે, જે આવડી સાઈઝનું આવે છે દેશી ટાઈપનું, 40 રૂપિયા બજાર થાય છે કારેલામાં. આપણે મીડિયમ લીંબુ જોઈને તો જે 15 રૂપિયા કિલો વેચાય છે આ લીંબુ. આપણે બહારની કાકડી જોઈને તો 35 રૂપિયા, 30 રૂપિયા કિલો હોલસેલ ભાવ છે. અને ગુવાર આપણે જોઈને તો 80 રૂપિયા આગળ જોઈએ એ પ્રમાણે, જે પુરુષાર્થમાં કિશોરભાઈ વેચે છે. જે લાલ મરચું આપણે જોઈને તો સેજ માઇનોર યલો પીળું દેખાય છે, લાલ પીળું, જેમાં બજાર ભાવ 40થી 42 રૂપિયા કિલો બજાર ભાવ છે.
આ ગુલાબી નવું ચાલુ થયેલું છે, જે મંદીના હિસાબે આ રીંગણામાં પણ 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો બજાર છે. આ ગુલાબીમાં પણ આપણે દેશી ગાજર જોઈને તો એકદમ સારા એવા ગાજર 20થી લઈને 25 રૂપિયા સુધી કિલો હોલસેલ ભાવ જાય છે દેશી ગાજરનો. દાણાવાળા ચોરા જોઈને તો એવરેજ બજાર 30થી લઈને 40 રૂપિયા સુધી કિલો થાય છે. ભાઈ રમેશભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ કાથરોટાથી આવે છે ચોરા લઈ. આપણે દેશી કાકડી જોઈ તો એની લોકલ છે, જે એવરેજ બજાર 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો થાય છે આપણી દેશી કાકડીમાં. અને કલ્પેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટાથી આવે છે આ દેશી કાકડી. આપણે છૂટા છોરા જોઈને તો 50 રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ ભરતભાઈ ખેડૂતનું નામ છે, ભાઈ કાથરોટાથી આવે છે છૂટા છોરા લઈ. અને પુરિયાવાળા જોઈને તો પુરિયાવાળામાં 60થી માંડી 70 રૂપિયા કિલો વેચાય છે. આપણે કોબીજ જોઈને તો કોબીજમાં પણ 7થી લઈને 8 રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે એક નંબર સારા લીંબુ ચોખા જોઈને તો 25 રૂપિયા સુધી કિલો જાય છે. જે માર્કેટમાં બોર પણ આવેલા છે, જે 20 રૂપિયા કિલો બોર વેચાય છે.
બોરના 40 રૂપિયા.
બોર 30 રૂપિયા વેચાય છે, જે સારા એવા ખેડૂત. આપણે બીટ જોઈને તો છૂટા બીટ છે 2 નંબર, જે 8 રૂપિયા 10 રૂપિયા કિલો વેચાય છે બીટ. આપણે ગલકા જોઈને તો માર્કેટના એક નંબર ગલકા છે ફ્રેશ એવા, જે 40થી લઈને 45 રૂપિયા સુધી કિલો વેચાય છે આ ગલકા. અને અશ્વિનભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ વાવડીથી આવે છે આ ગલકા લઈ. દૂધીમાં 7થી લઈને 8 રૂપિયા સુધી કિલો બજાર ભાવ થાય છે. આપણે ભાઈએ કમેન્ટ કરી હતી તુવેરના ભાવની. ભાઈ, તુવેર ભાવ રાજકોટમાં જોઈને તો 25થી માંડીને 30 રૂપિયા સુધી કિલો બજાર ભાવ જાય છે તુરમાં. તુર એમ મોટો એ સિંગ હોય છે ને દાણાવાળી સિંગ છે, જેમાં ભાવ 25-30 રૂપિયા સુધી બજાર થઈ જાય છે. જે બિપિનભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ દહીસરાથી આવે છે આ તુવેરને. આપણે જોઈને તો આ માર્કેટનો એક નંબર ભીંડો છે, જેમાં બજાર ભાવ 60-70 રૂપિયા થાય છે. બાકી પાર્સલના ભીંડા જોઈને તો 40-50ના પણ વેચાય છે. આ ખેડૂતનો ભીંડો છે અને એક નંબર ભીંડો છે, એટલે ભાવ આના 60-70 રૂપિયા સુધી કિલો થાય છે. અને ભાઈ ભાડલા ગામથી આવે છે આ ભીંડો લઈ.
આપણે જોઈને તો આ એક નંબર કારેલું છે, દેશી ટાઈપનું ડોટેડ વાળું, જે 50 રૂપિયા કિલો વેચાય છે આ કારેલા. અને યોગેશ કૃપામાં ભાઈ વેચે છે 50 રૂપિયા કિલો કારેલા. અને આ રીંગણા જોઈને તો 50 રૂપિયાનું જબલું વેચાય છે, એવી મંદી પડી ગઈ છે રીંગણામાં, જે અનિલભાઈ વેચે છે.
દિનેશભાઈ
આ મરચી?
મરચી 60 ની કિલો.
આપણે મરચી જોઈને તો એક નંબર સિતારા છે, જે 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને ઓમેગો એ યલો મરચી પીળી, જે 50 રૂપિયા કિલો છે ઓમેગો, જે ભાઈ અનિલભાઈ વેચે છે, હોલસેલ થી ભાવ વેચાય છે. અને આ સફેદ રીંગણા જોઈને તો 60 રૂપિયા કિલો છે. રીંગણામાં એકદમ ભયાનક મંદી છે.
મરચા 20 ના કિલો થઈ ગયા, 20 ના કિલો.
બકાલામાં બહુ મંદી છે.